Hi friends, good morning. તો હવે છે ને આપણે રસીલાને એનો ફોન આપવાના છીએ. તો બધાથી પહેલાં ક્રિયાંશને ઉઠાડીશ અને ક્રિયાંશની બાજુમાં રાખી દઉં ફોન, બરાબર ને? ને હમણાં રસીલાને બોલાવી આવું.
ક્રિયાંશની બાજુમાં પડ્યો કાંઈક જા.
ક્રિયા હે
ક્રિયાંશની બાજુમાં કાંઈક એ જા.
ક્રિયાને ઉચકા ગોળો ઉચકા ક્રિયા તારો દીધો તને કાંઈ.
લઈ લે.
ક્રિયાંશની બાજુમાં.
એ ક્રિયાસ ના લે.
યા આવી ગયો. હા, તો યા ક્યારે લઈ આવ્યો?
એ પણ રહી ગયા.
હાલે આ રાખી દીધી. હવે આવતા વર્ષે તોડજી ભલે.
કેમ
એ
તો ડાયરેક્ટ ક્યાં આવી ગયો?
મારા હાટુ પૈસા નથી દેવાના, પંદર હજાર ફોન લેવાના.
તાર ભાઈ નહીં બેઠો. હા,
તોડ નાખું ખુશી.
તોડ નાખો.
થોડા થોડા ખબર પડે.
યા રાખી દો.
હું આ
લઈ લ્યો એટલે જા.
આ એ હું તો તો દાંત કાઢે.
એના કન કોઈ ના વધ્યો તો એટલે એકલો એકલો દાંત કાઢે છે.
એ તું હું તો તો દાંત કાઢો છે? ફૂઈમાં દાંત કાઢે, એના માથે કાઢે કે પપ્પા માથે કાઢે? એ ઓત કરાયો ઓય દાંત કાઢે, ઓય ઓત કરાયો. એ ગુલાબી કલર નો આયા રસુ.
હમ
એ આશીર્વાદ દે ભાઈ ને બોરા બોરા.
મસ્ત આવી ગયું.
ખુશ.
ફાઈવ જી હે.
હું માસે કવર નાખવો નાખી દે, ખોલે ત્યાં સુધી.
સીમ કઢાવો છે ને
સીમ.
તો લપટી જાય.
સીધો જાલ ને ખોરામાં.
ખરા
ક્રિયાંશને પૈસા નથી ગમતા ભાઈ.
સામે જુઓ ક્રિયાંશ. એ ક્રિયાંશ, આ બાજુ, આ બાજુ.
બગાડા બગાડા.
એ હવે આ બાજુ
આ ડચકો ભરતી આ પાસે.
ક્રિયાંશ જો.
એની મમ્મી સમજો હે પણ આવી ગયો.
શું છે દીકરા, શું છે? શું ખપે? પૈસા ખપે છે? તો તો સ્માઈલ કરી દે લે, સ્માઈલ સ્માઈલ કર ને મારા મીઠુડો.
હવે કે
આજો આ દઉં જો આજો આજો.
હાલે ઉપર કાચે નખાઈ આવ્યો છું.
કાલે નહીં.
હા,
તો આપણે મેચિંગ હતી.
તો ફ્રેન્ડ્સ, રસીલાને અમે gift આપી દીધી છે ને એ બહુ જ ખુશ થઈ ગયા કા. હવે
હમ બહુ રાજી થઈ ગયું. હવે મને થાય છે મોડો, તો હું ફટાફટ તૈયાર થઈ જાઉં. હજી માથો નથી વરાયો.
તો માથો કેટલા વાગ્યા? નવ વાગ્યા છે હજી તો, વાંધો નથી.
નવ વાગ્યા. હજી તો નહીં, મારે નહીં કરવું પડશે.
ક્રિયાંશભાઈ પાછા સૂઈ ગયા છે અને રસીલા બારે કાંઈક કામ કરતા હશે.
મારો રૂમાલ નહીં ખબર.
રૂમાલામાં કબાટમાં આ બાજુ વારીને આ બાજુ જ્યાં મોજા રાખું તો.
પછી છે ને રસીલા બધા એના પૈસા ગણ્યા અને ગણી અને પછી બધા પૈસા એક સરખા કરી નાખ્યા અને હવે છે ને આ પૈસાથી એ એમના માટે કાંઈક લેશે. શું લેશે એ બધા અમે લોકો વિચાર કરતા હતા, એને સજેસ્ટ પણ કરતા હતા. અને પછી ફાઇનલી અમે લોકો નીકળી ગયા સામખિયાળી જવા માટે. અને હવે વિચારીએ છીએ કે શું લેવું એના માટે. એને પહેલાં ફોન લેવો તો એ પૈસામાંથી, તો એ તો અમે લોકો gift કરી ચૂક્યા છીએ પહેલાંથી જ એને. તો હવે જોઈએ હાલો શું લઈએ. તો અમે આવી ગયા હતા જ્વેલર્સ પાસે અને બધાથી પહેલાં છે ને કીધું કે ચેન લઈ લ્યો તમે ગોલ્ડની. તો એ જોઈ તો એ પહેલાં પસંદ નથી આવી, પણ પછી છે ને બીજી સારી નવી ડિઝાઇનની એમને બતાવીને તો એ પછી એને ફાઇનલી પસંદ આવી ગઈ. અને હું ને ક્રિયાંશ અહીંયા બેઠા બેઠા મસ્તી કરતા હતા, કેમ કે ક્રિયાંશભાઈને છે ને આવી બધી દુકાનોમાં આજકાલ બહુ મજા આવે છે. સાડી લેવા ગયા હતા, ફોન લેવા ગયા હતા અને અત્યારે ચેન લેવા આવ્યા ને એ બધી દુકાનોમાં બહુ મજા આવે છે, કેમ કે ત્યાં બહુ લાઇટ હોય ને એટલા માટે. પછી અમે લોકો ચેન લઈ લીધી અને અસ્તર લેવા માટે પછી અમે લોકો આવ્યા હતા. તો અહીંયાથી અસ્તર લઈ લીધો ને હું ને ક્રિયાંશ છે ને અહીંયા દુકાનના બારે બેઠા બેઠા વ્લોગ બનાવતા હતા. અને ક્રિયાંશને છે ને બધી ગાડીઓ જોવામાં બારે બહુ જ મજા આવતી હતી. રોડ ઉપર જે ગાડીઓ હાલતી હતી એને જોવાની બહુ મજા આવતી હતી. પછી અમારે છે ને બ્લાઉઝની ચેન ને એવું બધું થોડોક સામાન લેવાનો હતો, તો એ દુકાને બધો ન મળ્યો, એટલે અમે પછી મેચિંગ સેન્ટરમાં આવી ગયા અને બધી વસ્તુ લઈ લીધી.
આવી ગયા છીએ ઘરે. ક્રિયાંશને સુવડાવી દીધો ને ક્રિયાંશના પપ્પા પણ અત્યારે જ ઘરે આવ્યા છે. જુઓ ને ક્રિયાંશના પપ્પાને જે અમે લઈ આવ્યા ને એ વસ્તુ બતાવીએ પહેલાં. જો
આના અંદર છે.
હમ
વાહ, ડિઝાઇન લીધી હે.
હમ પસંદ છે ને?
મસ્ત ડિઝાઇન સારી. હા, પચાસનો મુનાફો હે.
ફ્રેન્ડ્સ, કેવી લાગી ચેન તમને મને કમેન્ટ કરીને કહેજો. અમે એને બેને રસીલાને જોતા હોય તો એક જ ચેન ગમી ગઈ, પછી એને પહેરી એને ગમી તો એ લઈ લીધી.
હાજી અસર. હાલે હાલે, મસ્ત
અસલ ને?
સારી.
તો ફ્રેન્ડ્સ, તમને આજનો આ વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.